નદીનો.
આ દીકરાનો દીકરો છે.
હે હે.
આ બાપ ફાફડી વગાડજો.
હાલો
એમ થયું આ ગડપણનું હો, થોડું કહેવરાવો મારે. આય લે ઓલી મારી હાથા પડા વાળી મારે ફાફડે. એટલે ભુવા બીજો ચડ્યું મારા બાબા ક્યાપો જો, ક્યાપો જો બાપા, મારે હવે ઠાલિયા જોય.
હા અરે પણ ઠાલિયા
એ કાંઈ આવડું મોટું ગામડું, હું ઠાલિયા વગર આજ તમારો હું રાવળ છું.
એ રો પણ તમે એમ નહીં, તમે ડાક ચાલુ રાખવા કે ગુડિયાને મેકલ.
હાલો હાલો હાલો.
પણ એમ નહીં, તમને ઠાલિયાના કરી આ છોકરાને મેકલી 5 દા 5.
એટલે તમે ક્યાંય માતાજીનું મંદિર છે?
અરે બેટા જાતો જા, ઓલા ભણે જા જા મારી જા જા, તું જા બેટા જા.
એટલે તમે લા ભુવા, એ ભુવા,
આપણે 12 મહિને આવવાનું હોય બાપા, 12 મહિને.
એ રામાદેવ, માર માસીને એક વળગ્યું છે, કારણ કાઢી દીશો.
ઓ એટલે એ આ ભુવા તમારો કોક ઓલું આવ્યું પૂછો. આ ભુવા પાણ જા પેલા મારા હા ભણ બેટા એમ છે.
એ ભુવા,
હાલો
એ ભુવા,
હાલો હાલો. હા,
માર માસીને વળગ્યું એ કારણ કાઢી દીશો.
આ બેટા હેઠો બેસી જા. કોને વળગ્યું છે?
માર માસીને.
તાર માસી ને કારણ વળગ્યું છે?
હા હા,
કેટલા દી છે?
નોરતામાં વળગ્યું છે, નોરતામાં.
હે એમ અત્યારે તાર માસી ઘરે છે કે હાલ તેડતો જાય રાવળ દેવ ને બધા.
હા, તો હું તેડી જાઉં.
ભુવા એમ પાદરા તમે ઉઠપાણા પગમાં ન લ્યો, પેલા માતા પાસે રજા મેળવી લ્યો.
કરું બેટા, બેસ તો બેસ.
તમે પાદરા ક્યાંક ભૂલ ખાઈ જશો. આમ જો કસુડા બા બગાડી હમણાં ઠાલિયા થઈ જાય છે. બે દાંડી માર માર ભુવન જરીક. હા હા
હાલ હાલ હાલ.
તાર માને હારે લેતો આવજો હો, તાર માસી હારે.
અલા, આ ઈના નથી વહી ગયો પટિયાર.
આજે તો જોયું ને.
આ પટિયાને, એ ભુવા, આ પટિયાને આ
હારે નો જોઈએ કારણ હારે.
ના ના, એ તમારે ફૂઈ હોય તો રડી જતા તમ તાર.
હાલો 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 હાલો.
આ બટા જો આ લાવી હોતા આ ભુવા તમે ભૂલ ખાઈ જશો ક્યારે.
હાલો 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 હાલો.
સાંભળી જાઓ. આ તો ભાઈ, આ તો અહીંયા ગામનો કોઈ અહીંયા ખવડો તમારે નથી આવ્યો. ચોટીલે મહેમાન આયા છે અને એને એમ થયું કે આ કારણ છે ને જો આ ભુવા પડિયાર કાઢી મેકે ને તો ગમે નાચીને આવે તો એ ભુવા પડિયાર કારણ તો ઉકેલી નાખે ફાઇનલ. તો એ આ માતાજીના જીવનમાં 100 રૂપિયા આવે છે અને જો જય જય ન બોલે એની પોતા પડખે બેઠા એના હમ છે. બોલો અંબે માતાજી. હા ભાઈ ભાઈ.
હાલો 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 હાલો.
આ રાવા દો. આ બેટા એના તમારી ફૂઈ આંકે લઈ લ્યો, આંકે લઈ લ્યો બેટા.
હાલો.
બેટા આંકે લઈ લ્યો.
હાલો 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 હાલો.
આ પટિયાર, આ પટિયાર તમે ઊભા થઈને હેઠા બેહારો. પટિયાર, આ પટિયાર.
હાલો.
એ પટિયાર તમારી ફૂઈના મારો માં બહુ નો મરાય.
હાલો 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 હાલો.
આ આમ તો હવે હવે એક પેલા હું જરીક સપટી નાખો તો રાવો ધીરે નાખ પડે.
હાલો. હાલો.
હા ડાક મે.
હાલો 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 હાલ હાલ.
આ એમ ગડબડ કરું આમ તો ભુવા આમાં પાદરી જાય નાખો. અરે આમાં શું આવે?
નથી બેટા છોકરા નથી.
રાવદેવ દાણો ભાંગે છો, દાણો ભાંગ્યો. હાલ મારે આમ તો દાણો એક ભાંગવાનો છે હો.
રેડી એમ તો સોકી બોકી કઈ બાંધવાની છે તો એનો બતાવો લઈ લો.
આ ભુવા, આ માતા રમત માને છે. અરે આ જો તમારી માં જો હાજરો હાજર રે તો આમાં પાથરો વધાવો દે હાલ.
આજ મને
હા છે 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 છે, હા છે, હા રે રેડે હાલો. ઈ તો આ ઘરે બટા એને ઓલા કઈ છોચી બાચી બાંધી લીધી ને. હા હા, એ ઘરે રમવા જ તમતા ભલે રમે. હા, બુવા જોને જોને બાટલે જાશમાં.
અરે હા હા કઈમાં આમ તમારી માં વય ગઈ. હા હા કરો છો.
ભટિયાર ભટિયાર જરી ધ્યાન રાખો. આ તું કસુડા મોં પડમાં કોઈ પૈસા જે આયા નથી, તારે ઠાણિયા આયા છે. આમનો આ કારણ છે. અરે બાંધવાની નો ભુવા બાંધવાનું જ્યાં કસુડો કે છે. હા, માતાને બે
આવું બીજું માયક નથી, બીજું ભૂંગળું બોલવાનું નથી. લે ઓલું માક વાઈમાં એક કોશી દો ને, આમાં કોશી મને ખબર હોય તો વાયર છે. આમાં કોશી આઈ લાવો, લાંબુ કરો, આવું લાંબુ કરો.
એ હા હા એ હા હા યો ને હા હા રાવો દો તો.
અને આંચ પા રાખો, આંચ પા લાવે એવું તો રાવા દેવું કામ ના હોય.
આ બેટા આ કારણ આ આ આ કસુડા બેટા ચાલે ફાફડે ને બાપ વગર ફાફડે.
આવીને ઓલી મારી હાથ બના વાળી ફાફડે.
આ મળી તે ભાદરે પોરો ખાધો.
અરે મારી ભાદરે આવેલી કેમ ઊભી રે? મારી વાળી ભાદરે પાણી નથી મારી હાલી આવે કોઈ ઉડાડે.
આ તેથી બુવા જોડે ભાડલે જાશમાં. અરે રે તેથી ભાડલે સાસર છે ડોયલા રે. પણ પેલા પેલા રોશે જોડે તારી પાઘડી, આ પછી રોશે તારા રતન રે. આ ભુવા તેથી બાપ ભાડલે જાતો ને હો, અને આ તારા બાલને કારણ આવ્યું છે. અને બાપ ખોટ પડે હો. વાહ વાહ ભુવા જોડે તું ભૂલ ખાતો રે બાપ. હા બા હા હા. આ બઢિયાર બાબા ગયો આચું વે જાઓ બા બઢિયાર આઈ ગયો બઢિયાર. હા આ બઢિયાર તૈન લે, તૈન તૈન લે, તૈન તૈન લઈ લો બઢિયાર તૈન હાંગો લ્યો. બઢિયારે હા ડૂબા પડી ગયા છે. હા ભાઈ.
આલે ઓલા પાયા વાળી ધર્મ વાળી ખોપરે.
જેની જન્મણી હોકલા તારે તું પોરો ખાધો. આ ભુવા, આજ બાપ તમારી માં કેમ ખસી જાય છે? હા ભાઈ, હા. તેથી મળી તું એક હકલે કારણને કાઢી નાખ. આ ભુવા, એના ભાઈ ના ઓયના શું ઓલો સ્વાતિ બાંધી બેટા સોના તારી ફૂઈને તારા ફૂઈ થાય છે ને?
આ સોચી સોડ નાખી.
સ્વાતિ હઠા આજે ને રમવા દો બેટા, રમવા તમ
પણ એને પૂછો તો ખરા ઈ કોણ છે?
પણ એના રમવા દો, કઈ હેડમાં આવવા દો. આ કે ઓરા લઈ લે બેટા, ઓરા લઈ લે. આ તો
તમારી માને આ વશમાં લાવો.
બે હાથ દો બેટા, બે હાથ દો, બે હાથ દો.
બોલ બાપા, તારે
બાબા, આ પાણીનો કહું છું, એક તૈયાર રાખજો હો બાબા. ઓલો કરા
તારા હું ખાવું છે બોલ.
હા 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 હા.
બોલ બોલ બાપા બોલ.
હાલ તને હંધું દઈ દેવું છે.
આ ક્યાંથી ના આવી છે એ પેલા પૂછો બુઆ, ક્યાંથી આવી?
કોણ છો? એ કોણ છો? કોણ છો? કોણ છો? ઓય!
દેવ પૂછે તો કિસે તમે મામા થાશો નો કે.
દેવ પૂછો.
પૂછ પૂછ બાબા. આ પડિયાર પડિયાર તમે ઉભા થાવ. બા માં, આ બાપ, આ જો તારી માતા, અરે આજ પડિયાર બહાર ખસી જાય છે હો. બાપ પડિયાર ને હાથ આમજો ભુવા કરતા પડિયાર ને લાગણી હોય. પડિયાર પૂછો બાપ,
આ પૂછો તમારી માને, પૂછો કોણ છો એમ પૂછો. ઈ તમને
પડિયાર પૂછો.
પૂછો એ ફરી
મારે હું લાવો તો
આ પડિયાર પડિયાર કયો પડિયાર ને બાપ, પડિયાર નું પદ મોટું કહેવાય, અમાર નો પૂછાય, અમાર નો પૂછાય. પડિયાર નું પદ મોટું
અરે મને મારી દેવ ના પાડે છે, મારી દેવ મને ના પાડે છે.
એને ના પાડે.
તમે પૂછો, તમે પૂછો બાપ,
પડિયાર પડિયાર તમે. હા હા, પડિયાર ને જોને ભાલો બે હતી નથી. તેને પૂછો ભુવા, પૂછો
પૂછો પૂછો દેવ પૂછો.
ભુવા, તમે પૂછો.
પણ આવા દેવ પૂછો પૂછો તમ તારે.
આ કોણ છે? લે આ લે.
બોલ બોલ, ક્યાં ક્યાં તું તાર કહેવાય?
હા હા, બોલ બોલ બોલ.
એ કે કહેવાય બાપા કે. હા બસ, ક્યાં બાપા કે બધા સાંભળે ક્યાં કોણ છો એમ કે છે.
આ કશું આ કેવું છે બાપ? હા, આમાં કાંઈ ખબર નહીં પડતી. જો આ હરી ગયું, પણ એમને એને આ તમારી માલે હરબચન ઉડી ગયું છે, પણ હરબચ હાવ ઉડી ગયું. તમે જોવો ખરા, કસોડા ડાક માર બાપ, એને હરબચ વીજી ગયું હાવ. પણ હરબચ પણ મારે અરે હરમત છે હો ભુવા.
એ એને આયુ ભરાઈ ગયું, રોવા દો ઘડીક.
અરે ઓલા પૈસા લઈ લે, પૈસા બધા ખાઈ ના યાર.
અમારે રાવણ ને એવું જ હોય બાપા.
હા, કસોડા પૂછ ને બાપુ.
પૂછો પૂછો.
બેટા
આ તમે મોટા છો, તમે મોટા કહો તમે.
અલા કોણ છે
કે બાપા કે
કે હાસુ બોલજો, તારા ઉતાર થઈ જશે જે છે. અરે તારું હા હા, અરે ક્યાંથી આવ્યો?
અને કોણ છે, કોણ છે?
પાયાવા ધારે છે.